જય જિનેન્દ્ર મિણી કે DEVANDH GADHVI જળ સંચય અભિયાન ગામ મુજો મેઠોડે નંઢો ભાડિયો માને મડઈ તાલુકો. અજ અસી તકડે નંઢી ભાડીએથી પશ્ચિમ બાજુ આથમણી બાજુ પણ જઈ શકો. હિતેશભાઈ કેમેરામેન સમસ્ત મહાજન જરાક નાખજો કેવલી બાજુ જરાક હિતેશભાઈ તળાવ બતાવો મીઠી તળાવડી. અને એ તરાય જો તરાઈ જોવા છે મીઠી તરાઈ તે કમ ચાલુ હે. સમસ્ત મહાજન અને આરતી પરિવાર ચંદ્રકાંતભાઈ ગોગરી અને રાજેન્દ્રભાઈ ગોગરી એ બહુ ભાઈ દ્વારા એ બહુ ભા લગભગ છેલ્લા હા આઉં તો ॾिसां थो थी मूंखे સમજ તે સુધી पंद्रह વર્ષ એની સાથે આઉં જોડેલો અહીંયા. અને સમગ્ર ભારતની અંદર જળ સંચય કેણો પાણી કે રોકણો અને ઊંડા કેણા તળાવ સમસ્ત મહાજન વે અલગ નવના અભિયાન વે વીઆઈટીઆઈ વે ગ્લોબલ કચ્છ વે ઘણી સંસ્થાએ કે ફાઇનાન્શિયલી મદદ કરે અને આખે ભારતની અંદર મહારાષ્ટ્રમાં કઈ સંસ્થા હોય રાજસ્થાન में यूपी में ઘણે ઠેકાણે બિહાર में એડા જેકો આખો દેશ જો વિકાસ છે પાણી હે પર્યાવરણ હે શિક્ષણ હે એજ્યુકેશન હે આરોગ્ય દરેક ક્ષેત્રમાં આરતી પરિવાર જો બહુ જબરજસ્ત એન દેશ જે વિકાસ છે અંદર યોગદાન હે બોય ભાઈ જો ચંદ્રકાંતભાઈ ને રાજેન્દ્રભાઈ. ખાસ વિશેષ તારીખ બારો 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 બે હજાર ચોવીસ એન્ડ में આયું બે હજાર ચોવીસ છે બરોબર ને પણ એન્ડ में આયું ત્યારે તકડે તરાજો કમ ચાલુ હે. હજ વિશેષ મૂકે વતાણો હે અને વીડિયો હી એકડો બ્યાસી ધારાસભ્ય કે પૂજાઈ જા કચ્છ જે ગુજરાત જે બની સાંસદ કે પૂજાઈ જા અને વિનોદભાઈ ચાવડા અને કચ્છ જે છ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બાપુ વિનોદભાઈ વિનોદભાઈ સાંસદ કચ્છ જા વિરેન્દ્રસિંહ ધારાસભ્ય રાપર જા અને ગાંધીધામ જા માલતીબેન અને માંડવી મુંદ્રા જા અનિરુદ્ધભાઈ દવે અને અબડાસે ધારાસભ્ય પીએમ જાડેજા પદ્મનસિંહ જાડેજા બાપુ અને ભુજ જા ધારાસભ્ય કિશુભાઈ પટેલ જો કોઈ ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી એના મુજબ ખાસ સેક્રેટરી પાણ જે કહેજો ને બહુ પોઝિટિવ વિચારધારા છે કનકસિંહ જાડેજા જનકસિંહ જાડેજા સોરી જનકસિંહ જાડેજા બાપુ. તો ખાસ વિશેષ વીડિયો હલાઈ જા. એ વીડિયો કોલા ચાહતો ખબર હે કે કોઈ કંहिंजी એડવર્ટાઈઝ નહીં આરતી પરિવાર जी સમસ્ત સમાજન जी को એડવર્ટાઈઝ નહીં એની કે હાઈલાઇટ કેલા નતો મંગાવું પણ ही વીડિયો તેલા આજે લખ રૂપિયા તેલ જે અંદર અને ખાસ અસાંજે તકડે મુંબઈથી અસાંજા મુંબઈ जा અસાં નંઢે બાડી जा મહાજન जा પ્રમુખ વિજયભાઈ મામણીયા સાહેબ અને મુંબઈ जा જેકો અસાંજા પ્રવીણભાઈ નંદુ અને ચંદ્રકાંત જગસી એ મિની મહેનત અને એનમે સિંહ ફાળો જે કે જઈ શકો સમય અને સંપત્તિ દઈ અને અસાંજા દેશી રાજા કંપની जा સેઠ એના પ્રવીણ ખેતસી ગોગરી ખાસ એની जी હાજરી में અને માજી સરપંચ લાખાભાઈ પટણી અને સાથ સમસ્ત મહાજન ઓપરેટર પચાનભાઈ રબારી. અને એ મુદ્દો કરો આ કે મુદ્દો સમજાઈએ મુદ્દો રાજકીય માણું કે તાલુકા પંચાયત સભ્યનો કરે અને સાંસદ સભ્ય તરીકે વીડિયો પહોંચાઈ બોલા કે લખ રૂપિયા ડીઝલ મેં સમસ્ત મહાજન મશીન મેં લખ રૂપિયા ડીઝલ મેં જરા એટલો કમ થયો આમ ચાહતો એકડી વખત ભાડી અચી જા અહીં જરૂર નંઢે ભાડીએ મેં રાજકીય માણું કે ચાહતો આગે કે કેણો દેશ લા તો ભાડી અચી જા લખ રૂપિયા તેલ મેં પણ એ આખો તળાવ જાણી શકો હિતેશભાઈ નાખો એ લખ રૂપિયા મેં આખો તળાવ બનાવ્યો. હાણે પણ ખાસ વિશેષ નહીં શકો તો એ લખ રૂપિયા ડીઝલ મેં અચ્છા સાતમો દી હે સાડા છ દી થઈ અને ત્રે દી પહેલા ઈન મશીન હલ્યો અને દો દી મશીન હલ્યો અॼु લખ રૂપિયા ડીઝલ में વિશાળ કમ થયો, અહીં નેરે સઘો था। તેર પાકે ખબર પે કે જેકો અમુક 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 આમ નાલો ન કીધો, અમુક અમુક જે ઠેકાણે કોન્ટ્રાક્ટર સરકાર जा जेको वेंदा એ કેટલો ભ્રષ્ટાચાર કરીંदा, એની સાથે ભ્રષ્ટાચાર में કંઈક વ્યક્તિ પણ જોડાયેલા વેંદા, કંઈક રાજકીય માણો પણ જોડાયેલા વેંદા। એટલે ખાસ વિશેષ લાખાભાઈ અॼु જેકો કમ થયો, જેકો આરતી પરિવાર ચંદ્રકાંતભાઈ જેકો કમ કરીંदा, હાણે અહીં त રાજકીય માણો जो માજી સરપંચ આંકે કોરો લગે તો એ કમ કે પુઠે લાખ રૂપિયા ડીઝલ में આંકે સંતોષ થયો કે નહીં થયો, થોડો કોણ લગે તો આંકે?
સંતોષ તો ભાઈ આવે જ ને. હાણે તે દોઢ લાખ જો કમ એટલે લાખ રૂપિયા में થીંદો હોય ઈ त સંતોષ જ હોય ને. ને સારે में સારો કમ થઈ રહ્યો आहे, બહુ સારો ચવાજે ને મહાજન કે ધન્યવાદ ચવાજે હકીકત में અहिड़ा કમ.
જી જી ગામડે કે ગામડે કે પાકે બચાણું તો તારા ખોટડા.
હા, તારા જરૂરી હે, જરૂરી હે ભાઈ.
હાણે વિશેષ ખાસ અસાંજા સમસ્ત મહાજન સાથે છેલ્લા સત આઠ વર્ષ થયા આ ઓપરેટર, અને હું તો એક જીવન પણ ٻई ભાષા में પાણ ચો ને સંત જहिड़ो જીવન હે, અને ઓપરેટર રબારી અને વર્મસીરા ગામ જાય, આ નખત્રાણા તાલુકો લાગે ને, નખત્રાણા તાલુકે જાય ને દુબઈ में ઓડા ગલ્ફ में પણ ઓપરેટિંગ કરે ઈટા ચીજો. અહીં ગામડે કે બચ્ચા લકા ને ગામડે કે પ્રાથમિક જરૂર કરો એ તો જા.
ગામડી એકતા ને પહેલો તો પાણી પાણી અને એનું પર્યાવરણ, એટલે ખરાબ ઝાડ નીકળી વઞે અને પાંજા જેકો દેશી ઝાડ આહિનિ એ પાછા અચે.
જી
અને પાણી લા કરી માણુએ અને મહાજન સમાજ, મહાજન સમાજ जा તો અहिड़ा પાણ દાખલા ॾियूं જેકો શેઠ સગાવસા, શેઠ સગાવસા મહાજન જો એતરો અનાજ લા કરી કદાચ અહીં વઞો તો બિલખા, બિલખા में શેઠ સગાવસા જો ચેલઈ જો મંદિર આહે અને અનાજ એની જે ઘરે કોઈ માણું ન અચે, જ્યાં સુધી કોઈ માણું ન અચે ત્યાં સુધી ખે ના.
હા,
ચંગાવતી અને શેઠ સગાવસા અનાજ જેની જે ઘરે પીયો હોય પણ જ્યાં સુધી બ્યો અચી ન ખાય ત્યાં સુધી પિંડ ન ખે. અहिड़ा મહાજન સમાજ जा ઇતિહાસ આહિનિ, કોઈ અहिड़ा કઈ અहिड़ा ઇતિહાસ આહિનિ. અને પાણી લા કરી અહીં અજ હેવર પાટણ में વઞો, પાંજો શસ્ત્રલિંગ તળાવ આહે, બરોબર. સિદ્ધરાજ જયસિંહે પાણી એના એના તળાવમાં પાણી ન રહેતું હતું અને સિદ્ધરાજ જયસિંહે એમ કીધું કે પાણી માટે જે જે બલિદાન દેવું પડે એ દેવું પડે. અને એક મેઘવાળના દીકરાએ પોતાનું બલિદાન દીધું અને આજે શસ્ત્રલિંગ તળાવ છે, એમાં પાણી કોઈ દી ખૂટતું નથી. એવા મહાપુરુષોના આપણે ઋણ ન ભૂલી શકીએ. આજે આપણે ખાલી મહેનત કરી અને પૈસા તો આપે જ છે, બરોબર છે. હવે આપણે મહેનત અને ઈમાનદારીથી બધું કામ કરવાનું છે અને આપણો ધર્મ જ ઈ છે. બાકી હું તો ઘણી વાર મીડિયામાં દેવાંગભાઈને કીધું જ છે કે ધર્મ એને જ કહેવાય છે. બાકી બીજા એમ કહેતા હોય કે આ ધર્મ એ આ ધર્મ એ ધર્મ પાણી, પર્યાવરણ, પવન એ બધાને બચાવશો તો એને ધર્મ જ કહેવાય.
બહુ સરસ વાત કરી પચાણભાઈ. પચાણભાઈ બહુ સારો ઉત્તર કઈ બાજુનો છે? પાટણ બાજુનો છે ને તળાવ કયો?
હા, પાટણ શસ્ત્રલિંગ
હા, સહસ્ત્રલિંગ. સહસ્ત્રલિંગ ગામ છે કે તળાવનું નામ છે?
તળાવનું નામ છે પાટણ.
સહસ્ત્રલિંગ અને પાટણની અંદર, પાટણની આજુબાજુ વિસ્તારમાં આવેલ છે.
અહીંયા
त ख़ासि विशेष माण्हू पंहिंजो बलिदान ॾिना, पंहिंजे छोकिरे जो बलिदान ॾिना तळाव जे अंदरि।
હા હા, મેઘ માયા, મેઘ માયા નામ છે.
वाह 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 वाह, क्या बात है।
હા
नेरो अॼु ज़माने में पंज ॾह लख रुपया पाण वटि वे त पाण वॾो जमण करियूं, तेनो अॻियां वे त वरी एनो वॾो जमण करियूं, वॾा प्रोग्राम रखो, वॾा कलाकार ॿोलायूं, पण अहिड़ो कीअं पाण नथा करियूं।
હા
माण्हू पाणी लाइ, प्रकृति लाइ करे, जीवी लाइ करे, पंहिंजे छोकिरे जो बलिदान ॾिना।
હા, પોતાનો છોકરો મેઘ માયા, આજ પણ મેઘ માયાનું મંદિર પણ અહીંયા છે. આખું ગામ બધા વર્ણો માને છે, બરોબર ને? મેઘ માયાએ પોતાનું બલિદાન લીધું, એમ કીધું કે મારા આ દેશ, મારા રાજ્યમાં જો જીવ જંતુ બચતા હોય, ગાયો ભેંસો અનેક જીવો માણસો, તો મારો એક જીવ જાતો હોય અને એટલા બધા જીવ બચતા હોય તો મારું બલિદાન કુરબાન છે. આજ પણ આ તળાવમાં પાણી કોઈ દી ખૂટતું નથી. કોક દી જાય અને પાટણમાં દર્શન કરજો. પછી વઢવાણમાં છે માધાવાવ જે કહેવાય, રાજાએ પોતાના પુત્રનું અને પોતાના પુત્ર વધુ, દીકરાની પત્ની એટલે પુત્ર વધુ કહેવાય, એનું બલિદાન એમ કીધું કે મારા રાજમાં જો પાણી ખૂટે બધું મરતું હોય તો એનો ઉપાય, ત્યારે એનો એ ઉપાય નીકળ્યો કે માધાવાવમાં બલિદાન કોઈ આપે તો એ પાણી આવશે. તો રાજાએ એમ કીધું કોણ? કે તમારો પુત્ર અને પુત્ર પુત્ર વધુ. તો રાજાએ કીધું કુરબાન છે. આજ પણ માધાવાવ એ એવી વઢવાણમાં છે, એનો પણ દર્શન કરજો. આ બધું પાણી માટે, સમગ્ર જીવોને બચાવવા માટે માણસોએ કેટલા કાર્ય કર્યા છે.
બહુ સરસ જબરજસ્ત દ્રષ્ટાંત ॾिना કચ્છી કે ચાં તો મણી કે પાણી લાइ पंहिंजा પુત્ર, અॼુ પુત્ર आहे न, પુત્ર को के जरा की लॻे तो माण्हू वेड़ी करे था वञे, पर पुत्रनि जो बलिदान अने पुत्र वधू जो बलिदान करे अने प्रजा, प्रजा એટલે માણહू न, દુનિયા जा जेकी पृथ्वी जा जेकी जीव एमणे सुखी थिए, तेला करे राजा महाराजा ने तेर माण्हू घणे लोक साहित्यकार चवंदा कि अॼु जे राजकारण करता राजा महाराजा खासा हुआ चवंदा हुआ, बरोबर। पंहिंजो अॼु को बताओ मूंखे राजकीय माण्हू को पंहिंजो बलिदान ॾिए थो? अॼु त मिनी को स्वार्थ लॻो पियो, पाण चरिया थी रहिया आहियूं, पंजाह लख करोड़ ॿ करोड़ रुपया पाण ब्याह में वापरी, इन जो इतिहास न रहंदो।
હા
सुणजा, वीडियो शेयर कजा, जेको पंजाह लख ने करोड़ रुपया जेको लगन में ख़र्चो कंदा इन इतिहास न रहंदा। पण हेवर जेको हिकिड़ो महेशी समाज आहे, जेको पाटण जो हिकिड़ो परिवार हुओ, अॼु महेशी समाज बरोबर इन जो इतिहास आहे।
હા હા
अॼु कोला बोला था को ऐं रबारी आहे, वो महेश्वरी कोला बोला था कि इतिहास आहे, सारो कमु करे वई, ये पंहिंजा मॉडल इन में पाण प्रेरणा कनो, ये पंहिंजा संत चवा जे जेको देश लाइ करे बलिदान ॾिना छोकिरे जो।
હા બસ સતા, હા સતા એને. હા.
तो वीडियो वधु में वधु शेयर कजा अने लख रुपये में ख़ासि वीडियो तेला बनाया था कि लख रुपये में केतिरो कमु थी सघे, भ्रष्टाचार केतिरो थिए थो। ये नेरकनो इन नथो चाहे कि हवर जी सरकार मिड़े पचोहतरि वर्ष थिया सतत ये भ्रष्टाचार चालू हुजे, भ्रष्टाचार हजी बंदि नथो थिए। आंख दावे से साथे साथे चाहंदो अने अहिड़ा प्रूफ पण करे ने बतायूं जिते भ्रष्टाचार के नेरो ना के ख़बर पए भाड़ीअ में अचे ने लख रुपये जो कमु केतिरो थियो आहे। मिनी के नमस्कार, जले तो कले सारो जीवन जीऊं अने यात्रा मनुष्य यात्रा मिली आहे भारत देश जे अंदरि, यात्रा पाण सार्थक करियूं। DEVANDH GADHVI જળ સંચય અભિયાન નંઢો ભાડિયો મીઠી તલાવડી।